જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દાળિયાની chikki બનાવીશું અને કાળા અને સફેદ તલની આવી ગોળ chikki બનાવીશું. એકદમ ક્રિસ્પી કુરકુરી એવી આપણે chikki બનાવીશું. તો દાળિયાની chikki બનાવવા માટે આપણે એક વાટકી દાળિયા લીધા છે અને તેની સામે એક વાટકી જેટલો ગોળ લીધો છે. એટલે આપણે જેટલા દાળિયા લઈએ તેટલો જ ગોળ લીધેલો છે. અને આપણે બીજી tal ni chikki બનાવવાના છીએ. તો એક એક વાટકી જેટલા સફેદ તલ લીધા છે અને એક વાટકી જેટલા કાળા તલ લીધા છે. તો આપણે બે તલ મિક્સ કરીને chikki બનાવીશું. તો બે વાટકી તલ થયા છે, તો તેની સામે બે વાટકી ગોળ લીધો છે અને ગોળને આપણે આવો ઝીણો ઝીણો સમારી લીધો છે. તો હવે આપણે chikki બનાવીશું. તો હવે આપણે દાળિયાને શેકી લઈશું. દાળિયાને આપણે ધીમા ગેસે શેકી લેવાના છે. દાળિયામાં કંઈ ભેજ હોય તો તે ભેજ દૂર થઈ જાય એટલા માટે આપણે દાળિયાને શેકી લેવાના છે. તો આવી રીતે હલાવીને આપણે દાળિયાને શેકી લેવાના છે. તો આપણા દાળિયા હવે શેકાઈ ગયા છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે દાળિયાને શેકી લીધા છે. તો આપણા દાળિયા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે દાળિયાને ઠંડા કરી લઈશું. હવે આપણે તલને શેકી લઈશું. તો સફેદ તલ લઈ લઈશું અને તેની સાથે કાળા તલ લઈ લઈશું. બે તલને મિક્સ કરી લઈશું અને તલને બરાબર શેકી લઈશું. તલને પણ આપણે ધીમા ગેસે બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું. તો તલ ફૂટવાનો અવાજ આવવા માંડ્યો છે, એટલે આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને પણ ઠંડા કરી લઈશું. તો હવે આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને આ દાળિયાની chikki બનાવીશું. એટલે આપણે દાળિયા માટે એક વાટકી ગોળ લીધેલો હતો તે લઈ લઈશું અને ગોળને ઓગાળી લઈશું. તો જોઈ શકો છો, ગોળમાં બબલ આવવા માંડ્યા છે અને આપણે પાયો આવ્યો છે કે નહીં તે જોવા માટે આવી રીતે વાટકીમાં પાણી લઈને થોડા ટીપા આપણે ગોળના લઈશું અને ઠંડુ થવા દઈશું અને પછી જોઈ લઈએ. આવી રીતે આપણો ગોળ હજી આવી રીતે બરાબર તૂટતો નથી, આવી રીતે ખેંચાય છે, એટલે આપણો પાયો થયો નથી. હજી બે મિનિટ માટે થવા દઈશું.
તો આવી રીતે સતત હલાવીશું અને આપણો ગોળનો કલર થોડો બદલાયો છે. હવે આપણે ફરી પાછું ચેક કરી લઈએ. તો ફરી પાછું આપણે વાટકીમાં આવી રીતે ગોળના ટીપા લઈ લઈશું અને થોડા ઠંડા કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે મૂકીએ તો કાચની જેમ અવાજ આવે છે અને આવી રીતે તૂટી જાય છે. કાચ તૂટે તેમ તૂટી જાય છે, એટલે આપણો પાયો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ દાળિયા લીધેલા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે થોડો એલચીનો પાવડર લઈ લઈશું અને ફટાફટ બધું બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે દાળિયાને લઈ લેવાના છે અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે chikki પાથરી દઈશું. તો હવે આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાડી દીધું છે અને આ મિશ્રણને લઈ લઈશું. હાથમાં થોડું ઘી લગાવી દઈશું અને આવી રીતે મિશ્રણને થોડું ચોરસ શેપ આપી દઈશું અને હાથની મદદથી આવી રીતે દબાવી દઈશું. ઘીવાળો હાથ કરી લેવાનો છે એટલે હાથમાં જરા પણ નહીં ચીપકે. જોઈ શકો છો, જરા પણ મિશ્રણ હાથમાં ચીપકતું નથી. આવી રીતે હાથની મદદથી દબાવી દઈશું. અને હવે આપણે આ વાટકી લીધી છે અને વાટકી ઉપર આવી રીતે ઘી લગાવી દઈશું અને આવી રીતે દબાવી દઈશું, ફેલાવી દઈશું ચીકીને. વેલણની મદદથી વણવું હોય તો વણી શકાય છે, પણ આપણે આવી રીતે વાટકીની મદદથી ફેલાવી દઈશું. થોડું થોડું સેટ કરતા જઈશું અને આવી રીતે દબાવી દઈશું. એકદમ આસાનીથી મિશ્રણ ફેલાઈ જાય છે. જોઈ શકો છો, વાટકીમાં પણ જરાય પણ મિશ્રણ ચીપકતું નથી. તો જોઈ શકો છો, આપણે મિશ્રણને બરાબર ફેલાવી દીધું છે. હવે આપણે કાપા કરી લઈશું. આવી રીતે મિશ્રણ ગરમ હોય થોડું ત્યારે આવી રીતે આપણે કાપા કરી લઈશું, આડા કટ કરી લઈશું.
આવી રીતે થોડું મિશ્રણ ગરમ હોય ત્યારે આપણે કાપા કરી લેવાના. હવે આપણે આ ચીક્કીને દસ મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો દાળિયાની ચીક્કી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે તલની ચીક્કી બનાવી લઈશું. તો તેના માટે આપણે બે વાટકી જેટલો ગોળ લીધેલો હતો તેને આપણે ઓગાળી લઈશું આવી રીતે. હવે આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને બરાબર મિક્સ કરીને આપણે ગોળને ઓગાળી લેવાનો છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું. તો ગોળ આપણો ઓગળી ગયો છે. હવે આપણે તેનો પાયો આવે ત્યાં સુધી તેને આવી રીતે સતત હલાવી લઈશું અને પાયો થયો છે કે નહીં તે હમણાં આપણે દાળિયાની ચીક્કીમાં બતાવ્યું તેવી રીતે વાટકીમાં પાણીમાં ગોળ નાખીને જોઈ લેવાનું. ગોળ બરાબર તૂટે ત્યાં સુધી આપણે પાયો થવા દેવાનો છે. તો જોઈ શકો છો, આપણા ગોળનો કલર એકદમ બદલાઈ ગયો છે અને પાયો આવી ગયો છે. હવે આપણે તેમાં એલચી પાવડર લઈ લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ તલ લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. બરાબર તલને મિક્સ કરી લેવાના છે. એકલા કાળા તલની ચીક્કી બનાવવી હોય તો એકલા કાળા તલની પણ બનાવી શકાય છે અને એકલા સફેદ તલની પણ આપણે બનાવેલી છે, તે યુટ્યુબ પર જોઈ શકો છો. આજે આપણે કાળા અને સફેદ બે તલની મિક્સમાં ચીક્કી બનાવીશું. તો જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચીક્કી ફેલાવી દઈશું. તો આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાડી દીધું છે. પ્લેટફોર્મ ઉપર ઘી પહેલેથી જ લગાવીને રાખવાનું, એટલે આપણું મિશ્રણ ઠંડુ ન થાય અને ફટાફટ આપણે ચીક્કી પાથરી શકીએ. તો હવે આપણે ઘીવાળો હાથ કરી દઈશું અને આને થોડું હાથથી મદદથી દબાવી દઈશું અને આપણે આવી રીતે ગોળ બનાવી લઈશું. તો હવે આપણે વાટકી ઉપર ઘી લગાવી દઈશું અને ફેલાવી દઈશું આ મિશ્રણને. વેલણની મદદથી પણ વણી શકાય છે, પણ આ વાટકીથી પણ સરસ એવું ફેલાઈ જાય છે ચીક્કી. આવી રીતે આપણે ગોળ શેપમાં ચીક્કીને ફેલાવી દઈશું. જોઈ શકો છો તમે, સરસ એવી આપણી ચીક્કી ફેલાઈ જાય છે.
તો જોઈ શકો છો, આપણે સરસ એવી chikki ફેલાવી દીધી છે. એકદમ પાતળી આપણે chikki ફેલાવી દીધી છે. તો હવે આપણે આવો ગ્લાસ લઈશું અને તેની મદદથી આપણે ગરમ હોય ત્યારે જ આવી રીતે કટ લગાવી દઈશું. આવી રીતે આપણે ગોળ chikki બનાવીશું એટલે ગ્લાસની મદદથી કટ લગાવી દેવાના છે. તમારી પાસે કટર હોય તો કટરથી પણ કટ કરી શકાય છે. આવી રીતે આપણે કટ લગાવી દઈશું. તો આવી રીતે આપણે ગ્લાસની મદદથી કટ કરી દીધા છે. હવે આપણે ચીકીને ઠંડી થવા દઈશું દસ મિનિટ માટે, અને ત્યાં સુધી આપણે આજે દાળિયાની chikki છે તે ઠંડી થઈ ગઈ છે. આપણે આવી રીતે જોઈ લઈએ. જોઈ શકો છો, તેની જાતે જ ઉખડી જાય છે, બિલકુલ ચીપકી નથી આપણી દાળિયાની chikki. જોઈ શકો છો, તેની જાતે જ ઉખડી ગઈ છે. આપણે આવી રીતે જે સાઈડમાં હતું વધારાનો ભાગ તે કાઢી લઈશું. જોઈ શકો છો, તેની જાતે જ chikki અલગ થઈ જાય છે, ટુકડા થઈ જાય છે. તો આવી રીતે આપણે બધી ચીકીના ટુકડા કરી લઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણી chikki ઠંડી થઈ ગઈ છે. જોઈ શકો છો, તેની જાતે જ chikki આપણી ઉખડી જાય છે. જોઈ શકો છો, તેની જાતે જ ઉખડી ગઈ છે. તો આપણે આ વધારાનો ભાગ છે તે કાઢી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણી ગોળ chikki બનીને તૈયાર થઈ છે. એકદમ આસાનીથી ઉખડી જાય છે આપણી chikki. તો તૈયાર છે આપણી કાળા તલ અને સફેદ તલની આટલી ક્રિસ્પી એવી chikki અને દાળિયાની chikki પણ એટલી જ ક્રિસ્પી બની છે. તો તમે પણ આવી રીતે tal ni chikki અને daliya ni Chikki ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે tal ni chikki અને daliya ni Chikki કેવી બની છે.